છૂટી ગયા જો ગળેથી છે.
ત્યાં રાત લેવા ક્યાં જવા?
બે કલ્પેશ ના લઈ લેવાનું. ફૂલ ઝાકળ આવી ગયો ફૂલ. તમે કોઈ દિવસ હરાવળા વગરના ઘઉં નહીં જોયા હોય, આજ તમને હરાવળા વગરના ઘઉં દેખાડો. હાલો મિત્રો, ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધાય મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધાય મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. આજે જો પાંદડા ને થઈ ગયા ઓછા ને નવા પાંદડા મીની ગયા દેખાવા, નવા પાન ચાલુ થઈ ગયા છે. અને આજ તો હે ને મિત્રો ઝાકળ હે ને જોરદાર આવ્યો. આપણે ઓલા શેરના પાંદડા બધા નીતરી જાય ને એટલો બધો ઝાકળ આવ્યો હતો. તો એ તમે આગળ વીડિયો જોવો ને પાછા મળ્યા આપણે આગળ. આજ તો હે ને મિત્રો આપણે જોરદાર ઝાકળ આવ્યો છે અને આપણે પતરા રહ્યા ને શેડ, એમાંથી પાણી નીતરે ટીપક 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 ટીપક. અને આમાં તો દંદુડી થાય, અત્યારે ઓછી થઈ ગઈ, હમણાં તો થતી હતી. આપણે વીડિયો શૂટ નતો કર્યો. જાય બતાવું, હાલો જાય પડે ને પાણી મિત્રો. આમ તો ફૂલ ઝાકળ આવી ગયો ફૂલ, બધે ટીપા પડે છે. બાકી ઓલા બુલેટ ઘાસમાં છે ને ફૂલ પાણી મેરી ફૂલ દેખાય મિત્રો. અને મોતિયા ભર્યા મોતિયા જોયું ને મિત્રો, કેટલો બધો ઝાકળ આવ્યો હતો સવારમાં. હાલો મિત્રો, હવે હે ને સાડા નવ થઈ ગયા છે. આજકાલ તો શું કામ ચાલુ કરવાનું?
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે ડાયરો, મોજમાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણે આજ તો કામકાજ આજ તો તુવેર નહીં વીણવાની.
તું હા તુવેર બી એ થઈ ગયો મિત્રો. આપણે બીજી વાર બીજા ફાલની જો અમુક આવી હોય ને સિંગ ફૂલ થઈ ગયા હતા, આપણે વીણતા ને તારે તે એમાં હે ને કોક કોક સિંગ વીણે એવી થઈ ગઈ છે. કીધું વીણી લઈએ આજે. હમણાં પાછા લગ્ન ચાલુ થાય કા પમદી થી.
હા, થોડાક દી પછી પાછા લગ્ન ચાલુ થાય, પછી પાછા થોડાક દી વીણવાનો ટાઈમ ન રહે, એટલે આજ વીણી લેવી.
હા
જાજી તો નહીં થાય, અડધી ગાંડી એવી જાય છે.
ભાઈ એવી થાય જાય નહીં થાય, ઓલી ફૂકાઈને ખરી જાય, ઓલી થઈ જાય એ કરતા આપણે વીણી લઈ જે થાય. આપણે એક સાંડલો થાય એટલું આવી જાય લગ્નમાં, નહીં બાબુ?
હમ.
સાંડલો કરે એટલે પૈસા આવી જાય નહીં.
હા.
ભાવ સારા છે નહીં બાબુ?
વીસથી ચાલીસ સુધી બેઠા.
ચાલીસ રૂપિયા અંદાજ આપણે માનો ને વીસ કિલોના આઠસો થી સાડા આઠસો રૂપિયા જેવા ભાવ છે અત્યારે. કા ઢીંગો ટમો એવું કાસું ટમું ન તોડાય. આ કરે આ કરે. તો હાલો હવે હે ને મિત્રો આપણે કપડાં ચેન્જ કરી નાખીએ ને પછી એને જાવી આપણે તુવેર વીણવા. તુલસી એ તુલસી. તો હે ને ફાઇનલી મિત્રો આપણે હે ને અમે વાસળીનું નામ તુલસી રાખ્યું. હા તુલસી ઠેકડા મારે ઠેકડા મારે. જો
અત્યારમાં દૂધ પી
ચાલો મિત્રો આપણે જો હે ને હથિયાર લઈ લીધા શીંગું નાખવાના. કોક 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 શીંગું હે ને વીણે એવી થઈ ગઈ છે જાવડિયા ને આમાં બધી આ બધી હે ને વીણે એવી થઈ ગઈ અમુક અમુક છોડમાં. આવડિયા જો વીણે એવી થઈ ગઈ. ચાલો હવે હે ને મિત્રો અમે મંડી જઈ ફટાફટ વીણવા. હવે તુલસી બેન છૂટી ગયા જો ગળેથી છે. કેવા દોતે જો તો બા ઉભી રે ઉભી રે ઉભી રે. કલ તો લાય દોડ. કેવા દોટે જો તો. હાલે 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 હાલ.
આપી જવે ક્યારની દોડે ઊભી રે ન્યા.
બા ઉભી રે.
પાછું મારે ને વાંયથી પગ જાલી છે.
નથી મારી રહેતી.
હાલ તુલસી હાલ. છૂટી થાય તો મજા આવી છે તો દોડે. આનું ગામ
ત્યાં નથી જવાનું પાટમાં છે. ચાલો મિત્રો કલ્પેશ બાંધી મિત્રો આપણે કલ્પેશ કેટલા વાગ્યા?
બાર
બાર વાગી ગયા.
બાર વાગી.
ચાલો અમે તો એક એક ડોલ ભરી આવ્યો નહીં કલ્પેશ? હા બાર વાગી. પાણી પીવા આવ્યા હતા, ડાલ ડોલ ખાલી કરવા બા લાપસી બનાવી છે, બેસી ગયો પલોઠી વાળીને ખાવા.
ગાય ગાય હાટ લાપસી બનાવી, ગોળ ન કરવા નથી ખાતી ને, લાપસી બનાવી નાખી ને એટલે ખાઈ જાય.
ઠારે હે બા આપડી રાતાને ખવડાવે, હું ખાવું.
ગરમ છે ને તો ઠરી જાય. <laughs>
હું તારે ખાવી છે? હેન્ડિંગ લાપસી ખાવી તારે? મામ લાવો.
કાલ હારી બેની આજ તો કોરી થઈ ગઈ બે.
ઓલા ગાંગડા હોય ને નીકળે બસ ને એટલી. મામ મામ મનો ખાવા મામા મજા આવે પણ મિત્રો આવા ગાંગડા ખાવાની બળેલા મીઠી લાગે. ચાલો મિત્રો આપણે હે ને પાછા હાલે જાય વીણવા. તુલસી બેન જો બોલાવે છે. તને ભૂખ લાગી? હે
તને ક્યાં ભૂખ લાગતી? હજુ તો બાર જ વાગ્યા છે.
હમ
કેટલું ધોડી પછી ભૂખી ન થાય. કેટલા ઘુમરા મારે આમથી ને આમ આમથી ને આમ, બાંધી જ નહીં. આને બાંધો ગુલાને બાંધો ન બાંધો. દોડું સારું કરવા સમજાતા એ દોડવામાં રહી, પછી ભૂખી ન થાય દોડી દોડી.
મિત્રો ફાઇનલી આપણે છે ને બધી ટ્વીટ વીણીને આવી ગઈ ઘરે. કરવા મીંડી ગયા છે સાપ. કંટાળો આવે એવું હોય તો નહીં ગલબેન માન માન.
સિંગ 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 બપોર સડી ગયા તો એક ગાડી સિંગ ન થઈ હતી એટલે બધી
અને હાલ તો દવા ને છાંટીને એટલે હળી ગઈ હતી શીંગું,
બધી વીણાઈ ગઈ.
એટલે સાફ કરી નાખી બાય. ચાલો હવે હે ને આપણે ફટાફટ સાફ કરી નાખીએ.
બે હાથે મંડો વીણવા, સકડો આવવાની તૈયારી.
છકડો હવે આવવામાં તૈયારી જ છે હવે. હા
હા, બે હાથે મંડો ફટાફટ વીણવા એટલે હારી થાય.
હાલો મંડી જાય મિત્રો ચાર ચાર હાથે સાફ કરવા.
હા,
ચાર ચાર એટલે ચાર હાથ ક્યાં લેવા જવા?
નહીં, બે હાથે બે હાથે ગાય ગા મંડવાની.
ચાર હાથે આમ જલ્દી ન થાય,
ચાર હાથ લેવા ક્યાં જવા?
બે કલ્પેશ ના લઈ લેવાનું.
કલ્પેશ ઈ ના હાથે ઈ થાળી કરતો હોય.
હું છે ને પછી સારી કરે તને હાથ આપું તો.
એ ઈ છે ને હારી કરે.
મિત્રો આપણે જો એટલે તુવેર સાફ કરી અને સગડો આવ્યો તો એ તો લઈને વહી ગયો. અને ઓલા કણે એટલે શું કહેવાય આનંદ પક્ષીનું નામ તો હું ભૂલી ગયો, કલકલિયો જાય બેઠો હતો એ આવ્યો ને એ બોલે, ખિસકોલા બોલે, પોપટ બોલે, કેટલાય પક્ષી બોલે, કાબર ને એવું બધું. હાલો મિત્ર આપણે બપોરાનો ટાઈમ થઈ ગયો, સવા બે થઈ ગયો છે. ને આ તો કલ્પે જમવામાં શું છે?
જમવામાં છે બાજરાના રોટલા, કોબીનું ઓલા હું ફુલાવરનું શાક
હમ ફુલાવરનું શાક છે અમારી.
ને ડુંગળી સુધારી છે.
હમ દહીં, ગાયનું દહીં.
આમાં ડબ્બામાં લઈ લે. હમ
હાલો આજ તો દહીં ખાવાનું. હમ કેવું મસ્ત મજાનું દહીં.
લાઈટ કરતી વાટકો.
હમ મજા આવશે હો મિત્રો, દહીં ને ફુલાવરનું શાક ને ક્યાં મજામાં.
ફુલાવરનું શાક ન બહુ ભાવે,
<laughs>
બીજું શાક હોય ને તો મજા આવે.
હા, મને આપો શાક હવે. સાડા ત્રણ થઈ ગયા છે ને બપોરા કરીને હું આવી ગયો તો પાણી વાળવા. આપણે ધોરિયામાં પાણી જાય છે, આમ જાય છે. ત્રણ ચાર કેરા બાકી, બાકી ઓલા બંસી ઘઉં છે ને ઇનક્યા ઓલકા બાકી થઈ ગયું. પવન હતો ને કીધું પછી પાઈ, પેલા આનક્યાને પાઈ દઉં. ને ઘઉં તે આપણે મસ્ત મજાના દાણા થઈ ગયા એમાં. બે ચાર દિવસ પછી છે ને પોંક કરવો છે, એનો વીડિયો પણ આવશે. ને એક ખાસ વસ્તુ તમને મિત્રો દેખાડું, જે ખેડૂત હશે એને ખબર જ હશે. આ ખેડૂત હોય ને, આ જો આ હરાવળા ન હોય, આ સોરી હરાવળા તો હોય ખબર હોય છે બધાને ઘઉંમાં. જ્યાં આ મૂછું રહીને તમે જે કહેતા એ અમે હરાવળા કહી. જ્યાં ગયા વર્ષે મારા આંખમાં પડ્યું હતું, ત્રણ દી હેરાન કર્યો તો એક ધારો, તો એ હરાવળા કહેવાય એને. પણ હને તમે કોઈ દિવસ હરાવળા વગરના ઘઉં નહીં જોયા હોય. આજ તમને હરાવળા વગરના ઘઉં દેખાડો. હાલો મિત્રો, આ રહ્યા મિત્રો હરાવળા વગરના ઘઉં છે. ક્યાંય હરાવળું છે જ નહીં, જરી ગમ થઈ તે. પણ આ છે ને એક જ છોડો હે, ત્યાં રહ્યું ના થડી. આ એક છોડવામાં જ નથી, બાકી બધા ઘઉંમાં છે. જુઓ તો ખેડૂત હશે એને ખબર જ હશે કે ઘઉંમાં હરાવળા થાય જ, હરાવળા વગર ઘઉં ન થાય જ નહીં. પણ આ મેં લાઈફમાં પહેલી વાર જોયું. તમે કમેન્ટ કરીને કહેશો કે તમે હાથે તોડ નાખ્યા, પણ મિત્રો તમને સાચું કહું ને તો મેં આને હજુ હમણાં જ ભાળ્યો, એટલે મેં હાથે નથી કાંઈ ભાઈ, એમાં છે જ નહીં હરાવળા. હવે હે ને આનું આપણે આવતા વર્ષે ને ઘઉં વાવીને તો આ ડુંડિયું છે ને, ચાર ડુંડિયું છે, ચાર નહીં આ પાંચ ડુંડી છે, પાંચે લઈ લેવાની અલગ. ને આવતા વર્ષે વાવવા છે જોઈ એમાં હરાવળા થાય છે કે નથી થતા, આપણે એક્સપેરિમેન્ટ કરવો છે, થાય છે કે નથી થતા. તો હાલો હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો ને ખાસ કમેન્ટ કરીને જણાવજો તમે કોઈ દી જોયા છે આવા ઘઉં. મેં તો ફર્સ્ટ ટાઈમ જોયા. પછી છે ને આપણા ઘઉં જોરદાર, કાંઈ ઘટે નહીં હો, પ્રાકૃતિક ઘઉં આપણા ઓર્ગેનિક. પોણા છ થઈ ગયા છે ને ને પાછા જાય છે એ ઘઉંમાં પાણી વાળો મિત્રો. આપણે ઓલા બંસી ઘઉં રહ્યા ને પાવાના બાકી હતા, ફૂલ પવન આવતો ને કેન્સલ રાખ્યું. અહીં કે આપણે બુલેટ ઘાસ ને એવું પાવાનું હતું ઝીંઝવાની, એ પાઈ દીધું ને પવન થઈ ગયો ધીમો, પાછું ચાલુ કરી દીધી મોટર ઘઉંમાં. બા તમે ક્યાં જાવ તગારું લઈને?
લાકડા લેવા
ચૂલા જ ગવાય.
સુલો જે ગવા જે ગવા સુલો જે ગવા પાછા પાતળા ગોતવા છે, સાદા ના જગી જાય ને નીચે
હા જો બા પીએ ફાડી મૂક્યા છે ને એ લેવાય બા.
લઈ જાય થોડાક તગારા.
હમ ચાલો મિત્રો, આપણે હે ને ડોલ લીધી જીવામૃત ખાલી કરવા, એમ કે છેલ્લે પછી રબડિયું રહે ને એ મોટરમાં કંઈ આવે નહીં, એટલે ડોલે ડોલે ખાલી કરવું પડે. એટલે ડોલ લઈ લીધી. તો તમે એને કન્ટિન્યુ વ્લોગમાં બની રહી ગયો. વ્યૂ કેવો મસ્ત મજાનો છે, જોરદાર જેવો દેખાય ને ડુંડી હોર ઘઉં કેવો મસ્ત દેખાયેલા ઘઉં. શું સુરજ દાદા કઈ ઘટે નહીં હો મિત્રો, મસ્ત મજાનો જોરદાર વ્યૂ આવે. સુરજ દાદા હવે હાથમાં તૈયારીમાં હે. બસ હવે પંદરક મિનિટથી પંદરથી વીસ મિનિટમાં ને સુરજ દાદા હાથમી જવાના. જો સાત વાગી ગયા છે ને અંધારું તે હવે ને થોડું થોડું થવા માંડી ગયું છે. વિડીયોમાં કદાચ તમને નહીં લાગતું હોય પણ ઘણું બધું અંધારું થઈ ગયું છે. સુરત દાદા હાથમી ગયા અને આજ પૂનમ છે ને, જો સુરત દાદા, એટલે સુરત દાદા હું આપણે ચાંદા મામા, ચાંદા મામા એટલે પોગી ગયા ઉગી. હવે એને આપણે કેટલા ત્રણ ને એક ચાર કેરા રહ્યા છે, પછી કરી દઈશું બંધ. આપણે જુવારને એવું પાવાનું છે, પછી હવે આવતીકાલે હે ને દિવસે પાછું. હવે અત્યારે હે ને રાતના પછી બંધ કરી દઈશું. આપણે હે ને મેચ ચાલુ છે, જો પાણી વાળતા વાળતા મેચ જોઈ છે ઇન્ડિયા ઇંગ્લેન્ડની. આવું બધું છે, મેચ જોતા જોતા પાણીનું કામકાજ ચાલે છે મિત્રો. <laughs> કોને કોને મેચ જોવાનો શોખ છે કમેન્ટ કરી જણાવજો.